ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
વડોદરાથી વડોદરાના ઉદય પાર્ક સોસાયટીમાં નોકર ચોરીના આરોપીને ચોરીના મુદ્દામાલ સાથે ગણતરીની કલાકોમાં અકોટા પોલીસે ઝડપી પાડ્યો. વડોદરા શહેરના ઉદય પાર્ક સોસાયટીમાં નોકર ચોરીના આરોપીને અકોટા પોલીસે ગણતરીની કલાકોમાં ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર સદર ગુનાના કામના ફરિયાદી સુધીરભાઈ બ્રિજકિશોર પુરોહિત, રહેવાસી વડોદરાનાઓને મકાનમાં ગઈ તારીખ અગિયાર ચાર બે હજાર પચીસના રોજ તેઓના મકાનમાં કચરા પોતા કરવા માટે આવતી રીમા ચૌધરીનીએ તેઓના મકાનમાં ઉપરના માળે બેડરૂમમાં તિજોરીમાં મૂકેલા આશરે અમેરિકન ડોલર સાતસો તથા આશરે કુવેતી દિનાર એક તેમજ યુનાઇટેડ અરબ અમીરાત આશરે એંસી તથા ઓમાની રિયાલ આશરે એક તેમજ સિંગાપુર ડોલર આશરે છવ્વીસ તથા ઇન્ડિયન રૂપિયા આશરે પાંચ હજારની મત્તાની ચોરી કરી ફરાર થઈ ગઈ હતી. પોલીસે ફરિયાદના આધારે સંડોવાયેલ આરોપી રીમા વિજયભાઈ ચૌધરી, રહેવાસી અકોટા બ્રિજ પાસે, જય ભવાની નગર, અકોટા, વડોદરા શહેરનાઓની તપાસ કરી તેઓની મુક્તિ પ્રયુક્તિથી સઘન પૂછપરછ કરતા તેઓએ ચોરી કરી હોવાનું કબૂલાત કર્યું હતું અને ચોરીનો મુદ્દામાલ પોતાના સંબંધી ચેતન કૌશિકભાઈ પાટીલ, રહેવાસી એ પાંચ, કુંજલ એપાર્ટમેન્ટ, વડવાડી, વડોદરા શહેરનાઓની ચોરી કરી ડોલરનું ભારતીય નાણાંમાં રૂપાંતર કરવા માટે આપેલા હતા. જેથી સદર આરોપી બહેનના સાથે રાખી તેઓના જણાવ્યા મુજબ ચેતન પાટીલના ઘરે જઈ તપાસ કરતા ઉપરોક્ત ગુનામાં ચોરીમાં ગયેલા મુદ્દામાલ વાદળી કલરનું પર્સ તથા તે પર્સમાંથી અલગ અલગ વિદેશી ચલણી નોટો મળી આવી હતી. બંને આરોપીઓએ એકબીજાની મદદગારીથી આ ગુનો આચરેલો હોય તેઓને અકોટા પોલીસ મથકના ગુનાના કામે અટક કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.